નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર પાસે. મહેસાણા ધોળાસણ પ્રાથમિક શાળા ખાતે ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિન ઉજવાયો. મહેસાણા તાલુકાના ધોળાસણ પ્રાથમિક કુમાર શાળા ખાતે દેશની સ્વતંત્રતા નિમિત્તે ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિન ઉજવાયો. આ કાર્યક્રમમાં સૌપ્રથમ ભારત માતાની આરતી ઉતારવામાં આવી હતી. ગામના સરપંચ શ્રીમતી હેતલબેન ઠાકોર તથા ગામ વિકાસમાં મહત્વનું યોગદાન આપનાર શ્રી ઈશ્વરભાઈ પટેલ ઉર્ફે ચોકસીના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ રાષ્ટ્રગાન સાથે ધ્વજવંદન કરવામાં આવ્યા હતા. વંદે માતરમ અને ભારત માતાની જયના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે શાળા શિક્ષક શ્રી ચંદ્રકાંતભાઈ લિંબાચિયાએ દેશની સ્વતંત્રતા સમયે દેશવાસીઓને તન, મન અને ધનથી જે યોગદાન આપ્યું હતું તે વાતને યાદ કરી હતી. ગુજરાત સરકારશ્રી દ્વારા થનાર શાળાના રૂમોમાં નવનિર્માણ સાથે પ્રાર્થના હોલ અતિ આવશ્યક જરૂરી બની રહેલ, જે હોલ શ્રી ઈશ્વરભાઈ પટેલ ચોકસીના દ્વારા બનાવી આપવાનું જાહેર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રીમતી હેતલબેન ઠાકોર, ગામ વિકાસમાં અગ્રીમ સ્થાન ધરાવતા દાતા શ્રી ઈશ્વરભાઈ પટેલ ચોકસી, મૂળ વતન ધોળાસણ, હાલ અમદાવાદ, પૂર્વ તાલુકા ડેલિગેટ શ્રી અર્જુનજી ઠાકોર, પૂર્વ સરપંચ શ્રી મોહનજી ઠાકોર, જોગમાયા ઇલેક્ટ્રિક મહેસાણા શ્રી રમેશજી ઠાકોર, સત્યાવીસ કડવા પાટીદાર સમાજના મંત્રી શ્રી ગિરીશભાઈ પટેલ, ગ્રામ પંચાયત સભ્યશ્રીઓ, એસએસસી કમિટી સભ્યશ્રીઓ, શિક્ષકગણશ્રીઓ, વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન અને આયોજન આચાર્ય શ્રી દિલીપભાઈ પટેલ, શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, શ્રી દિલીપભાઈ પ્રજાપતિ તથા શ્રી ચિરાગભાઈ સોનીએ કર્યું હતું. વધુ સમાચાર જોવા માટે લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત ચેનલને શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો.
समाज में समरसता से माता मनवांछित फल पाए भारत माता जन तुझको पद पाता। जय भारत माता।
સાથે જે હંમેશા શાળા માટે લાગણી.
ચંદ્રકાંતભાઈએ ધ્વજ પ્રમુખની વરણી કરી છે, તેને હું ટેકો જાહેર કરું છું.
शुभ्रज्योत्स्ना पुलकितयामिनी सुहासिनी सुमातरं वन्दे।
સ્ક્વોડ સાવધાન!
પણ છે તો એ બાળકોની અંદર શિસ્ત, સંસ્કાર, ધાર્મિક ગુણોનું નિર્માણ થાય એટલા માટે એક સરસ મજાનો પ્રાર્થના હોલ બનાવી આપવાના છે. તો એમના માટે જોરદાર ક્લેપ ગો. એક, દો, તીન, ભારત માતા કી. માતા પિતાના આશીર્વાદથી એ પોતે કર્મ કરી રહ્યા છે. હા, છતાં પણ તમે જુઓ છો, આટલા મોટી વ્યક્તિ હોવા છતાં પણ.
સૌથી પહેલા બુકે દ્વારા બેન શ્રી સાહેબ શ્રીનું સ્વાગત કરશે. ખૂબ જ મોટું દાન છે, વિચારો, સાહીઠ લાખ રૂપિયા, પંચાવન કે ગમે ત્યારે છે આ શાળા માટે. તો સમગ્ર સમગ્ર ધોળા સ્વાગત સન્માન કરી રહ્યા છીએ. સરસ મજાની એક નવી શાળા આપણે બનાવવા જઈ રહ્યા છીએ. સાથે સાથે એવું ગામજનોને બીજી પણ વિનંતી કરીશ કે માત્ર શાળા બનાવવાથી આખું કમ્પાઉન્ડ પૂરું થઈ જવાનું નથી. સાહેબશ્રીએ એક મોટું વટવૃક્ષ સમાન આપણી જે સૌથી મોટી જરૂરિયાત હતી એ પૂરી કરી દીધી છે કે આપણો હોલ એમણે એમના તરફથી આપવાની આજે જાહેરાત કરી દીધી છે. સાથે સાથે ઘણી બધી બીજી સવલતો પણ આપણી શાળામાં આપણે ઊભી કરવાની છે. આપણી ઈચ્છા છે કે આપણી શાળા છે આખા મહેસાણા તાલુકાની નહીં પણ આખા મહેસાણા જિલ્લાની એક ભવ્ય શાળા બને અને લોકો આવીને જોવે કે ભાઈ ખરેખર ધોળાસણની શાળા જોવા લાયક છે. તો આપણે એવા પ્રયત્નો છે. ગામના શ્રેષ્ઠીઓને આપણે આજે વિનંતી પણ કરીએ છીએ કે તમારાથી જેટલું શક્ય બને એટલું દાન આ શાળાને આપજો. એ દાન તમારા બાળકો પાછળ જ વપરાવાનું છે. ગામના યુવાનો આગળ આવશે, બાળકો ભણી ગણીને આગળ આવશે તો છેવટે ફાયદો તો ગામને જ છે.
તો સાથે બીજી પણ અમારી જરૂરિયાતો છે, જેમ કે સૌથી પહેલા જ્યાં આગળ આપણી સ્કૂલ બનવાની છે એ પાછળના ભાગની અંદર બધું જ આપણે તોડી દેવાનું છે. ત્યાં આગળ અમારા સેનિટેશન આવેલા છે, એ સેનિટેશન એ બધાનો નિકાલ થઈ જવાનો છે, પણ શાળા આપણી રાબેતા મુજબ ચાલુ જ રહેવાની છે, હે પણ બાળકોને સેનિટેશન વગર ચાલી શકે એમ નથી. એટલે સૌથી પહેલા અમારી સૌથી મોટી રિક્વાયરમેન્ટ કે ભાઈ અમે પહેલા સેનિટેશન, શાળાના મૂતરડી અને એ સેનિટેશન બનાવવાની ઈચ્છા છે. તો ગામમાંથી પધારેલ દાતાઓશ્રીઓને આપણે વિનંતી કરીએ છીએ કે જો કોઈ દાતાશ્રીને સેનિટેશન માટે દાન આપવું હોય તો એ અમે સ્વીકારવા તૈયાર છીએ. સેનિટેશન શાળા બની જાય, આપણી શાળા રાબેતા મુજબ ચાલુ રહે, નવી શાળાનું કામ પણ રાબેતા મુજબ ચાલુ રહે અને આપણો અભ્યાસ ના બગડે. એટલે આપણે એ રિક્વાયરમેન્ટ ગામ આજે જાહેર મંચમાં આપણે મૂકીએ છીએ કે ભાઈ તમે આપી શકો છો તો ખૂબ સારી વાત છે, અને આપણે જો આંગળી ચીધ્યાનું પૂન લઈશું તો પણ ખૂબ સારી વાત છે. હે, તમે બધા તમારા ગામના આગેવાનોથી પરિચિત છો, તો જે પણ આગેવાન આપણી શાળાને દાન આપવા માંગતા હોય એ અમે સ્વીકારવા તૈયાર છીએ. સાહેબને બીજી પણ વિનંતી કરશું કે અમારો હોલ ઠંડો રહે, બાળકો બેસે તો આમ ઠંડક અનુભવો એવું પણ કંઈક કરજો, એવી અમારી ઈચ્છા છે. તો હોલમાં બાળકો શાંતિથી બેસે તો આમ લાગે કે ના ભાઈ ગરમી નથી, ઠંડક છે, તો એવી પણ વિનંતી છે સાહેબને. અને મધુર અવાજ હોલની અંદર મધુર અવાજ ચારે બાજુ વાગતો રહે એવી સાઉન્ડ સિસ્ટમ પણ ગોઠવાય એવી પણ આપણે સાહેબને વિનંતી કરીએ છીએ કે એવી સાઉન્ડ સિસ્ટમ પણ સરસ હોલમાં હોય, જેથી અમારે આ સ્પીકરને અહીંથી ત્યાં ત્યાંથી અહીંયા લઈ જવું ના પડે. સાહેબે પેટ ખુલ્લી વાત કરી છે કે તમે ચિંતા ના કરો, તમે કહેશો એવી સગવડો આપણે ઊભી કરી આપશું. અને એમનું મન બહુ મોટું છે, આપણે જોયું એમના જોડે અમે એક જ વાર ખાલી મળવા ગયા હતા અને સાહેબે તરત જ કીધું કે કશો વાંધો નહીં, હું એગ્રી છું, તમે જેવું આયોજન કરવા માંગશો એ બધામાં હું મારાથી બનતો પૂરો સહકાર આપીશ. તો આપણે ફરીથી એકવાર ઈશ્વરભાઈ સાહેબને તાલીઓ વડે વધાવીશું સમગ્ર ધોળાસણ ગામ વતી.
ઓકે.
એ આપણી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અને આ ટીવી નાઇન ટીવી નાઇન કયો લાઈવ એકસો આઠ વાળા અને બીજા બે ત્રણ ભાઈઓ આવેલા મારા ત્યાં બંગલે અને કીધું કે ભાઈ કે એક પ્રાર્થના હોલ બનાવવાની ઈચ્છા છે અમારી. એટલે મેં કીધું કેટલા બાય કેટલાનો છે કે કેટલો ખર્ચો છે, શું છે, કે અમે કશું કઢાવ્યું નથી, પણ અમારે ત્રીસ બાય નેવુંનો હોલ બનાવવો છે. એટલે મેં મારા આર્કિટેક્ટ જોડે બધો કોસ્ટિંગ કઢાવરાઈ કે ત્રીસ બાય તમારે ભાઈ નેવુંનો બનાવવાનો હોય તો તમારે લગભગ પંચાવનથી સાઠ લાખ રૂપિયાનો ખર્ચો થાય.
એટલે મેં કીધું કશો વાંધો નહીં, એના માટે મેં ડ્રોઈંગ બનાવી દીધું છે. પણ મને જેમ પરમિશનો બધી મળશે, પંચાયતની પરમિશન મળે, પ્રાથમિક શાળાની પરમિશન મળે, ડીઓની પરમિશનો મળે મને, અને તમે કહેશો એટલે હું ઓન the spot મારી ગેંગ મારફતે કામકાજ ચાલુ કરાવી દઈશ ને છ મહિનામાં મારું કામકાજ પૂરું થઈ જશે. એ તમારી પ્રાથમિક શાળા બને એના પહેલાં મારો હોલ બની ગયો હશે. એટલે મારી આટલી તૈયારી છે, પણ જેટલી તમારી વહેલી તૈયારી હોય, મને પેપર્સ મળે જે પ્રમાણે. એટલે કે મારી પોતાનું આખું ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે મારા ફાધર મધરના નામનું, એ આખું રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે. અને દર વર્ષે એ ટ્રસ્ટની અંદર હું પચાસ લાખ રૂપિયા નાખું છું અને જે દર વર્ષે પચાસ લાખ રૂપિયા વાપરું છું ગમે તે સંસ્થાઓમાં અને દવાખાનાઓમાં, હાઈસ્કૂલો અને દવાખાનાઓ. હું મંદિર મહાદેવમાં બહુ માનતો નથી, ભગવાન ઉપર આસ્થા રાખું છું, પણ એમ નહીં કે મંદિર મહાદેવમાં પૈસા નાખવા એવું નહીં. હોસ્પિટલ હોય, એમાં ગોઝારિયા બની હોસ્પિટલ, એમાં મેં એકાવન લાખ રૂપિયા આપ્યા છે. હમણાં જ આપણે ગઈ સોળ સોળ છ એ અમિતભાઈ શાહે ઓપનિંગ કર્યું એનું. અને અત્યારે આ બીજું કામ, એટલે મારી પાસે બે હજાર અઠ્યાવીસ છે કે બે હજાર અઠ્યાવીસ સુધીમાં જે જે દાન આપવાના છે એ બધા પ્રોગ્રામો ફિક્સ થઈ ગયેલા છે. પણ આપણું જેટલું વહેલું બને એટલું વહેલામાં વહેલી તકે હું તૈયાર કરી આપી, તમારી સ્કૂલમાં બને એના પહેલાં મારો પ્રાર્થના હોલ બની ગયો હશે.
ભારત માતા કી, ભારત માતા કી. આજે ગામના પ્રથમ નાગરિક એટલે બેન શ્રી હેતલબેન ઠાકોર, ઉપપ્રમુખ શ્રી પ્રજાપતિબેન, રસનાબેન, પંચાયતના સદસ્યશ્રીઓ, ગામમાંથી પધારેલા આગેવાનો, શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને વાલા મારા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, બહુ કહેવાનું નહીં, કારણ કે જાહેરાતો તો બહુ થઈ કે આ સ્કૂલ ખરેખર આપણે ગાયકવાડ સરકાર વખત એનું બાંધકામ કરેલું હતું. એટલે હવે ઘણી વખત મુલાકાત લઈએ છીએ તો સ્કૂલ ખરેખર જર્જરિત થઈ ગઈ છે. એટલે આના પહેલા જે સથવારા સાહેબ હતા એમની પણ બહુ કોશિશ હતી કે આ સ્કૂલનું બિલ્ડિંગ નવું બને. પછી આચાર્ય સાહેબ નવા આવ્યા, દિલીપભાઈ ને, હા દિલીપભાઈ, એમની પણ બહુ ઈચ્છા હતી કે આ સ્કૂલ ખરેખર નવું બિલ્ડિંગ બને તો સારું. તો આપણે જે પૂર્વ તાલુકા પંચાયત ભોગીલાલે આ જે વર્ગખંડો આપણે જે સરકારની અંદર મંજૂર કર્યા, એમને ખૂબ મહેનત કરી છે, એના હિસાબે આપણને આ બધી મંજૂરી લગભગ મળી જઈ છે. એટલે આપણે ભોગીલાલને પણ યાદ કરીએ છીએ. એની સાથે સાથે જે હોલને પ્રાર્થના હોલની જે વાત કરી, અર્જુનજીને સાહેબને બધા ગયા છે, પણ થોડી એક નાનકડી ભૂલ થઈ છે. કાકા આ તો વિશાળ દરિયો છે અને દરિયામાંથી આપણે લોટો ભરીને જ પડી લેવાનું હતું. એટલે હજી આપણે એમના જોડે ખરેખર માગવામાં ઓછું માગ્યું છે. હજી હમણાં સાહેબે વાત કરી સેનેટરી બનાવવાની, તો હું તો ઈશ્વરલાલ સાહેબને વિનંતી કરું કે જો આટલું બધું દાન અને તમારા જોડે તો ખૂટે એવું નહીં, કારણ કે ભગવાન દાન આપેલું કોઈ દારો જમા રાખતો નહીં.
શાસ્ત્રનું પ્રમાણ છે, એક હાથે આપો અને ભગવાન બમણું કરીને આપે છે. એટલે જે હોલ બનાવવાના છે એ ચોકસી સાહેબને વિનંતી કરું કે હોલ પણ સ્માર્ટ બને, એની અંદર મ્યુઝિકલ જે પ્રાર્થનાના જે સાધનો હોય, એસી વગેરેના સાધનો હોય, આ બધું પણ તમે લગાવી દેજો એવી વિનંતી કરું છું. અને સેનેટરીની જે વાત થઈ છે વિદ્યાર્થીઓ માટેની, હવે અમે બીજા દાતાને તો ખોરવા માટે જઈએ, એના કરતા બધું તમે બનાવી દેજો ને, અને અમારી પરવાનગી છે. અને સારા પરિવારને પણ વિનંતી કરું કે જ્યારે આવું જો આવો સાઠ કે પંચાવન લાખના જો દાતા હોય તો એમનું સ્વાગત પણ ભવ્યાતિ ભવ્ય થવું જોઈએ. એનું પણ આપણા આયોજન આવનારા સમયમાં આ સારા પરિવાર સરપંચ સાહેબને પણ વિનંતી કરું કે જો આવડું મોટું દાન આપવું હોય, આપણે એક છોકરાને દસ રૂપિયા આપી અને ગામમાં વસ્તુ લેવા મોકલ્યો હોય, પાંચ રૂપિયાની વસ્તુ આપણે મગાવતા હોય, એના જોડે પાંચ રૂપિયાનો હિસાબ લેતા હોય, તો આ તો લાખોમાં દાન આપવાનું છે. એટલે આવા ભાવાશાઓ ખરેખર ભગવાન પણ એમને દીર્ઘ આયુષ્ય આપે, એમના પરિવારને નિરોગી રાખે અને એમના ભંડાર અખૂટે અખૂટ ભરેલા રાખે એવી હું આજે આ પ્રજાસત્તાક દિન નિમિત્તે પણ મા ઉમિયાને પ્રાર્થના કરું અને ઈશ્વરલાલને પણ વિનંતી કરું કે આ ગામ, આ વતન, આ ભૂમિ એ તમારી છે. એટલે આ ભૂમિની અંદર, આ ગામની અંદર ખરેખર જે જે જરૂરિયાતો હોય, કારણ કે લોકો જાય તો ભગવાન પાસે જાય, પોતાના માવતર પાસે જાય, જો મળવાનું હોય ત્યાં જવાનું હોય. એટલે અમે બધા આ ગામવાળા જ્યારે જ્યારે તમારી સામે આવે અને કોઈ માગણી મૂકે, નિરાશ ના કરતા અને એમની વાતને સ્વીકારજો. અને તમે જે આ વાત મી કરી સેનેટરીની બધી, એ વાતના ઉપર થોડું ધ્યાન આપી અને બધું તમે બનાવી દેજો. અને સરપંચ સાહેબને પણ વિનંતી કરું, પંચાયતના સભ્યોને વિનંતી કરું, શાળાના આચાર્યને પણ વિનંતી કરું કે જે જે કાર્યવાહી કરવાની થાય વહેલામાં વહેલી તકે પેપરની જે કાર્યવાહી હોય એ તમામ પેપરની કાર્યવાહી ઈશ્વરલાલને પોખતી કરો, જેથી આપણો હોલ છે નેવું બાય ત્રીસનો એ સ્માર્ટ હોલ બનશે એવી હું એમના તરફથી ખાતરી આલું. અસ્તુ, આભાર.
શિક્ષકગણ તથા નાના ભૂલકાઓ, તેઓ અહીંયા રહીને આ પ્રજાસત્તાક દિવસનું મહત્વ વધાર્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપણી શાળામાં જે હોલ બનવાનો છે તે ઈશ્વરભાઈ ચોકસી સાહેબે જે આપણે સપોર્ટ કર્યો છે તેમનો હું દિલપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. અને આગામી ગામના લોકો, વડીલો પણ આપણી શાળામાં પણ આવું દાન આપતા રહે અને આપણા બાળકોને વધારે પ્રોત્સાહન આપે તે હું આશા રાખું છું. અને અમારાથી પણ જે કાંઈ થશે એ હું કરવા માટે હું પ્રયત્ન કરીશ. ભારત માતા કી જય.
છું કે તમે અહીંયા રહીને, અહીંયા ઉપસ્થિત રહીને આજના દિવસની શોભા વધાવી છે અને આ સ્કૂલનું જે પણ દાતાશ્રીએ દાન આપ્યું છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને દાતાશ્રી તો દાન આપીને સ્કૂલ બનાવી દેશે, પણ અને આવીને આ સ્કૂલ અને ગામનું ભવિષ્ય સુધાર અને અમારાથી જે પણ થતી શક્ય કોશિશ હશે એ અમે પૂરેપૂરી કરીશું અને જેમ બને એમ જલ્દી હોલ અને સ્કૂલનું નિર્માણ થાય અને પૂરું થાય એનું ધ્યાન રાખીશું. અસ્તુ.
આ પચીસ પચીસ ટકામાં ઠેકાણું ના પડે કે.
ઉત્તરોત્તર પ્રગતિ કરો, તન મન ધનથી તમે તંદુરસ્ત રહો એવી અમારી શુભકામનાઓ છે. આજના આ પાવન પર્વ નિમિત્તે આપ સૌ અહીં એકત્રિત થયા અને પોતાની લાગણી બતાવી, પોતાનો દેશ પ્રેમ જે દાખ્યો છે એ બદલ હું સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.